હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી RK educator YouTube channel પર. શિક્ષક મિત્રો, આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ધોરણ એકથી પાંચની જે ભરતીનો પ્રથમ તબક્કો ચાલી રહ્યો છે, એની અંદર આજ રોજ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ જે બીજો દિવસ છે આજનો, અને એ બીજા દિવસની અંદર જે ઉમેદવારો બોલાવ્યા હતા એ ઉમેદવારોની અંદરથી કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ગેરહાજર રહ્યા એ આપણે જોઈશું. આજે બસો પચીસથી છસો પંચોતેર સુધી જેમનો ક્રમાંક આવતો હતો એવા કુલ ચારસો ને પચાસ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. હવે આ જે ઉમેદવારો ચારસો ને પચાસ ઉમેદવારો હતા એ ઉમેદવારોની અંદરથી બસો ને ચુમ્માલીસ ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે અને બસો ને છ ઉમેદવાર એટલે કે પચાસ ટકાની નજીક જેટલા ઉમેદવારો ગેરહાજર રહેલા છે. તો મિત્રો, ખૂબ જ સારા એવા સમાચાર છે કે જે મિત્રોનું મેરિટ નીચું છે એવા મિત્રોને અહીંયા શિક્ષક ભરતીની અંદર લાગવાના ચાન્સ ખૂબ જ વધી ગયેલા છે. તો હવે આવા બસો ને છ ઉમેદવારો જે છે એ બસો ને છ ઉમેદવારો ગેરહાજર છે તો પાછળના એટલા ઉમેદવારો વધુ લાગી શકશે. મિત્રો, જેવી અમારી જોડે માહિતી પહોંચે છે એવી તરત જ તમારા સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. તો મિત્રો, તમે જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરી અને અમને વિડીયો બનાવવા માટે પ્રેરિત કરશો. તો મિત્રો, જેવા તરત અમને કોઈ પણ અપડેટ મળતા રહેશે એવા તરત અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. તો આ હતી અપડેટ કે જે બસો પચીસથી લઈને છસો પંચોતેર એટલે ચારસો પચાસમાંથી બસો ને ચુમ્માલીસ હાજર અને બસો ને છ ગેરહાજર રહ્યા છે. આવી જ કોઈ નવી અપડેટ લઈને ફરી તમારી સમક્ષ ઉપસ્થિત થશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.